હોસ્પિટલમાં લોકો સાજા થવા માટે આવતા હોય છે, પરંતુ રાજકોટની સિવિલ અને જનાના હોસ્પિટલમાં સાજા થવા માટે આવતા લોકો વધુ બીમાર પડે છે. માન્યામાં નહીં આવતું હોય તો આવો આવું શા માટે અમે કહી રહ્યા છીએ તે પણ બતાવી દઈએ.
Rajkot સિવિલ હોસ્પિટલમાં બધું ભગવાન ભરોસે ચાલે છે. દર્દી સાજા થાય કે વધુ બીમાર પડે તેની સાથે સિવિલના સત્તાધીશોને કોઈ લેવા દેવા નથી. આવું કહેવા પાછળનું તાત્પર્ય તમારી નજરો સામે છે. થોડા દિવસ પહેલા સિવિલના વોર્ડમાં ઉંદરો આંટાફેરા મારતા નજરે પડ્યા હતા અને હવે વંદાઓનું સામ્રાજ્ય હોય તેવું લાગી રહ્યું છે. સિવિલ હોસ્પિટલમાં જ આવેલી નવી જનાના હોસ્પિટલનો વિડીયો સામે આવ્યો છે, જેમાં સગર્ભા અને બાળકોની જ્યાં સારવાર થાય છે તે વોર્ડમાં વંદાઓનું રાજ જોવા મળ્યું. એક બે વંદા નહીં, પરંતુ અસંખ્ય વંદા. વોર્ડની લાદી અને દીવારો પર વંદાના ધાડે ધાડા જોવા મળ્યા. તમે ખુદ પણ આ દ્રશ્યોમાં જોઈ શકો છો. આટલી હદે જ્યાં જીવાત રખડતી હોય ત્યાં સગર્ભા મહિલાઓ અને બાળકોની તબિયત કેવી રીતે સારી રહી શકે તેનો અંદાજ પણ તમે લગાવી શકો છો. વિડીયો સામે આવતા janana hospital ચર્ચામાં આવી. અમારી ટીમ સિવિલ કેમ્પસમાં પહોંચી અને સુપ્રિન્ટેન્ડન્ટને મળ્યા તો સાંભળો તેઓ બચાવમાં શું કહે છે.
વંદાની મને જાણકારી પણ હતી અને લાસ્ટ વીક અમે ઇન્સેક્ટિસાઇડ સ્પ્રે કરી અને કંટ્રોલમાં પણ લાવેલા, છતાંય આ વીકમાં પાછો ઉપદ્રવ વધી ગયો છે, એટલે આજે પણ સ્પ્રે કરાવી દીધું છે અને સિંગલ ટાઈમ એક એજન્સીને અમે કોન્ટ્રાક્ટ આપી દીધો છે, જે ટૂંક સમયમાં આ માટે વર્ક ચાલુ કરશે. આ ઉપરાંત 16/12/24એ સેન્ટ્રલ વેરહાઉસિંગ એજન્સીને પણ આ કામ માટે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે, છતાં કામ ચાલુ નથી થયું. એમની સાથે સંપર્ક પણ કર્યો છે અને એ લોકો 1 માર્ચથી કામ ચાલુ કરવાના છે. એક વીકમાં પ્રોબ્લેમ ના થાય એના માટે સિંગલ ટાઈમ કોન્ટ્રાક્ટ અમે બીજી એજન્સીને જેમ દ્વારા ઓર્ડર કરી દીધો છે.
સાંભળ્યું ને? અધિકારી કહે છે અમે એજન્સીને ઓર્ડર કર્યો છે અને તેઓ કામ શરૂ કરશે, પરંતુ અહીં માત્ર કહેવા પૂરતા કામથી ન ચાલે. રોજ સફાઈ થતી હોય, રોજ યોગ્ય રીતે કામગીરી થતી હોય તો આવા દિવસો જ ન આવે. જ્યાં નાના ભૂલકાઓનો જન્મ થાય છે, જ્યાં પ્રસૂતા સારવાર માટે આવે છે, ત્યાં આવી ગંદકી હોય અને આ રીતે વંદા રખડતા હોય તો તેનાથી મોટી બેદરકારી બીજી શું હોઈ શકે? દર્દીના સગા શું કહે છે જરા તે પણ સાંભળી લો.
અને અહીંયા નાનામાં નાના માણસો પ્રસૂતિ માટે આવતા હોય છે, તો એમને પડતી મુશ્કેલી વંદા માટેની થોડીક વિડીયો વાયરલ થયો છે તે જોવા મળ્યો છે. તો સફાઈને અભાવે જે આ પ્રશ્ન છે એ અહીંયાના પદાધિકારીઓ થોડુંક ધ્યાન આપી અને વહેલામાં વહેલી તકે આ પ્રશ્ન હલ કરે એવી મારી માંગણી છે, જેથી કરીને અહીંયા આવતી બહેનોને, અમને બાળકોને પડતી મુશ્કેલીઓ થોડીક દૂર થઈ શકે.
સરકારી હોસ્પિટલોમાં બધું જ ભગવાન ભરોસે ચાલે છે, તેમાં પણ Rajkot સિવિલમાં સુવિધાઓ જાણે ખાડે ગઈ હોય તેવું ફરી એકવાર સાબિત થયું છે.
Rajkot સિવિલ હંમેશા વિવાદમાં રહે છે. સિવિલ કેમ્પસમાં ખોદેલા ખાડામાં પડી જવાના દર્દીના મોતની ઘટના હોય, દર્દીઓના વોર્ડમાં ઉંદરો આંટાફેરા મારતા હોય, એક્સરે લોબીમાં વાહનો પાર્કિંગનો મુદ્દો હોય કે વંદાના રાજનો મુદ્દો હોય, સિવિલ હંમેશા આવા મુદ્દાઓને કારણે ચર્ચામાં રહે છે. તેવામાં સવાલ એ થાય છે કે સિવિલ હોસ્પિટલ અને જનાના હોસ્પિટલમાં દર્દીઓને સાજા કરવામાં આવે છે કે પછી બીમાર પાડવાના ધંધા થાય છે? જ્યાં વંદા લોકોની દવાથી લઈને ખાવાની વસ્તુઓ પર રખડતા હોય ત્યાં બીમારી ન ફેલાય તો બીજું શું થાય? મીડિયામાં ઘટના સામે આવે એટલે અધિકારીનું બહાનું હાજર જ હોય કે ભાઈ, અમે એજન્સીને જાણ કરી છે, અમે એજન્સીને રોકી છે. શું જાણ જ કરતા રહેશો કે પછી ક્યારે એક્શનમાં પણ આવશો? આ સૌથી મોટો સવાલ છે.